સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી લાભ પંચમી. પંચાળા પ્રકરણનું પહેલું વચનામૃત આપણે બે દિવસથી વાંચી રહ્યા છીએ. મહારાજ આમાં બુદ્ધિવાળાનું લક્ષણ પણ કરે છે અને સાથે સાથે વિચાર પામ્યાની આજ્ઞા પણ કરે છે.
કંઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયા કરો એની અંદર વિચાર જરૂરી છે. વિચારનું બીજ બળ ન હોય, સાધક વિચારને પામ્યો ન હોય તો એને જગતના પંચ વિષય છે એ અતિ તુચ્છ જણાતા નથી, એમાંથી આસક્તિ ને વાસના મળતા નથી. શાહુકારનું દ્રષ્ટાંત આપીને, ભવબ્રહ્માદિક દેવોની વાતો કરીને, મશાલની પણ વાત કરીને મહારાજે આપણને સમજાવ્યું છે કે ભગવાનની પાસે ને ભગવાનના સાનિધ્યમાં અને ભગવાનમાં જે સુખ, શાંતિ ને આનંદ છે એવું ક્યાંય નથી. હવે આપણે થોડો આગળનો ભાગ વાંચીએ. જેમાં મશાલ બળે છે તે મશાલને સમીપે જેવો પ્રકાશ છે તેવો થોડેક છેટે નથી, અને તેથી ઘણે છેટે તો મૂળગો નથી. તેમ બીજે ઠેકાણે એ તો કિંચિત સુખ છે અને સંપૂર્ણ સુખ તો ભગવાનના સમીપમાં રહ્યું છે. અને જેટલું ભગવાનથી છેટે થવાય છે તેટલા સુખમાં ન્યૂનતા થાય છે. માટે જે મુમુક્ષુ હોય તે પોતાના હૃદયમાં એમ વિચારે છે, જેટલું મારે ભગવાનથી છેટું થશે તેટલું દુઃખ થશે અને મહાદુખ્યો થઈશ, અને થોડેક ભગવાનને સંબંધે કરીને એવું સુખ થાય છે, માટે મારે ભગવાનનો સંબંધ અતિશય રાખવો છે અને હું અતિ સંબંધ રાખીશ તો મારે ઉત્કૃષ્ટ સુખની પ્રાપ્તિ થશે એમ વિચારીને અને ભગવાનના સુખનો લોભ રાખીને જેમ ભગવાનનો સંબંધ અતિશય રહે તેમ ઉપાય કરે તેને બુદ્ધિવાન કહીએ. અને પશુના સુખથી મનુષ્યમાં અધિક સુખ છે અને તે કરતા રાજાનું સુખ અધિક છે અને તેથી દેવતાનું સુખ અધિક છે અને તેથી ઇન્દ્રનું અધિક છે અને તેથી બૃહસ્પતિનું અને તેથી બ્રહ્માનું અને તેથી વૈકુંઠનું અને તેથી ગોલોકનું સુખ તે અધિક છે અને તેથી ભગવાનના અક્ષરધામનું સુખ અતિ અધિક છે. મહારાજ બહુ સુંદર રીતે દરેકને સમજાય તેવી સરળ ભાષામાં દ્રષ્ટાંત આપીને વાત કરે છે કે મારી બાજુમાં જે મશાલ બળે છે અને એનું અજવાળું આજુબાજુના વિસ્તારમાં છે, પાંચ ફૂટના અંતરમાં કે દસ ફૂટના અંતરમાં એનું અજવાળું પહોંચે છે, પણ એનાથી થોડા દૂર થઈએ તો અજવાળું ઓછું જણાય અને એનાથી સો મીટર દૂર જઈએ તો મૂળગું અજવાળું દેખાય જ નહીં. એ મહારાજ કે છે, જેટલો ભગવાનનો અતિશય નિકટપણાનો સંબંધ છે, ભગવાનનું સામીપ્ય છે, એટલો એને સુખનો અનુભવ થાય.
અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે આ જીવ જ્યારે સત્સંગ કરે છે તો દુઃખ માત્ર ટળી જાય છે અને સુખીઓ થઈ જાય છે. આ સિદ્ધાંત વાત સમજવા જેવી છે. કોઈ પણ જીવાત્મા જ્યારે સંતનો સમાગમ કરે, સત્સંગ કરે, સંતનો સત્સંગ એટલે સત એવા આત્માને સત એવા પરમાત્માને સત એવા શાસ્ત્રો અને સત એવા સદગુરુ, એનો સંગ કરે તો સુખીઓ થઈ જાય છે, દુઃખ માત્ર દૂર ભાગે છે, ટળી જાય છે. આપણે આપણી છાતી ઉપર હાથ રાખીને પ્રશ્ન આપણી પોતાની જાતને પૂછવાનું છે કે હું આટલા વર્ષોથી સત્સંગમાં છું તેમ છતાં પણ મને અશાંતિ કેમ આવે છે, દુઃખ કેમ થાય છે, બેચેની કેમ આવે છે, હતાશા કેમ આવે છે, નિરાશા કેમ આવે છે, આદિ વ્યાધિ ઉપાધિ કેમ આવે છે? સત્સંગ તો આટલા બધા વર્ષોથી કરું છું. યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા, શાસ્ત્રીજી મહારાજ મળ્યા અને મહંત સ્વામી મહારાજ પણ મળ્યા. ગુણાતીતાનંદ સ્વામી તો સત્ય વક્તા છે, ક્યારેય પણ એમનું વચન ખોટું ન હોય, અસત્ય ક્યારેય બોલે જ નહીં. એમણે પોતાની વાતમાં કહ્યું કે સત્સંગ કરે તો જીવ સુખીઓ થઈ જાય. તેમ છતાં પણ આપણને દુઃખ રહે છે તો સમજવું કે આપણે જે પ્રમાણમાં, જેટલા પ્રમાણમાં, જે રીતે, જે રીતિ નીતિ પ્રણાલિકા અને મેથડ પ્રમાણે સત્સંગ કરવો જોઈએ એવી રીતનો સત્સંગ નથી કરતા. આપણે મશાલની બાજુમાં તો છીએ પણ એકદમ અડોઅડ નથી, પાંચ ફૂટના અંતરમાં પણ નથી, લાખો ને કરોડો માઇલ દૂર બેઠા છીએ, એટલા માટે મશાલનું અજવાળું આપણી સુધી પહોંચતું નથી. એ અજવાળાનો, પ્રકાશનો આપણને અનુભવ નથી થતો. એમ આપણે ભગવાનથી જેટલા દૂર રહીશું એટલો આપણને ભગવાનનો આનંદ ઓછો આવશે. ભગવાનની નજીકમાં અને ભગવાનની સમીપમાં રહેવું એટલે શું? આજ્ઞા અને ઉપાસના બંને જ્યારે દ્રઢ થાય, ભગવાનની જે કંઈ આપણા માટે ત્યાગી ગ્રહી માટેની આજ્ઞા છે, આજ્ઞાનું પાલન કરવામાં આવે. અને ઉપાસના એટલે કે ભગવાન સર્વોપરી છે, સદા સાકાર છે, સદા કરતા હરતા છે અને પ્રગટ છે, દિવ્ય છે, અલૌકિક છે, માયામુક્ત છે, મનુષ્ય જેવા જણાય છે તો પણ મનુષ્ય જેવા નથી, નિર્દોષ છે અને ત્રિગુણાતીત છે. અનંતના કલ્યાણ કરવા માટે આ પૃથ્વી ઉપર પધાર્યા છે. એવી સમજણની દ્રઢતા, એનું નામ ઉપાસના. જેટલી આજ્ઞા અને ઉપાસનાની દ્રઢતા એટલું સમજવું કે તમે ભગવાનનું સામીપ્ય છે.
એમાં જેટલી ખામી એટલું આપણે ભગવાનથી દૂરપણું છે. તો મહારાજ પોતે સમજાવે છે કે બુદ્ધિશાળી માણસ કોણ? કે હંમેશના માટે વિચાર કરે કે જો મારે ભગવાનથી છેટું થશે તેટલું દુઃખ થશે અને મહાદુખ્યો થઈ જઈશ, અને ભગવાનનો સંબંધ મારે અતિશય રાખવો છે, અને હું અતિશય સંબંધ રાખીશ તો મને ભગવાનના ઉત્કૃષ્ટ સુખની પ્રાપ્તિ થશે, એમ વિચારીને ભગવાનના સુખનો લોભ રાખીને જેમ ભગવાનનો સંબંધ અતિશય રહે તેમ ઉપાય કરે તેને બુદ્ધિશાળી કહીએ. ઉત્કૃષ્ટ સુખની પ્રાપ્તિનો લોભ રાખવાની વાત છે. જેમ પૈસા કમાવાનો લોભ છે, સુખ સગવડ અને સાધનો મેળવવાનો લોભ છે, એવી રીતે ભગવાનના સામીપ્યનો અને ભગવાનના ઉત્કૃષ્ટ સુખનો આપણને લોભ થવો જોઈએ. અને લોભ લાગે ત્યાર પછી આપણને તાલાવેલી લાગે, અને તાલાવેલી લાગે એટલે આપણને આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થાય થાય ને થાય જ. રામકૃષ્ણ પરમહંસના આશ્રમની અંદર એક મુમુક્ષુ હંમેશા એમના પ્રવચન સાંભળવા માટે આવતો, અને એક દિવસ ચાલુ પ્રવચનમાં આ મુમુક્ષુએ રામકૃષ્ણ પરમહંસને પ્રશ્ન કર્યો કે મને આત્માનો અને પરમાત્માનો સાક્ષાત્કાર કઈ રીતે થાય એનો મને ઉપાય બતાવો. રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું કે અત્યારે તો જે વિષય ઉપર પ્રવચન ચાલે છે એ આપણે ચાલુ રાખીએ અને એનો સમય આવશે ત્યારે એનો ઉત્તર હું તમને પ્રવચનમાં આપી દઈશ. એવી રીતે બે પાંચ દિવસ પસાર થયા અને એક દિવસ નદીમાં બંને જણા સ્નાન કરવા માટે ગયા. તો રામકૃષ્ણ પરમહંસે મુમુક્ષુને કહ્યું કે ચાલો આપણે પાણીમાં ડૂબકી લગાવીને વધારે સમય કોણ રહે છે. બંને એકસાથે ડૂબકી મારી, પરંતુ રામકૃષ્ણ પરમહંસ તરત જ બહાર નીકળી ગયા ડૂબકી મારી હતી તો પણ. અને બહાર નીકળીને આ જે મુમુક્ષુએ ડૂબકી પાણીમાં મારી હતી એના માથા ઉપર, એના ખભા ઉપર હાથ રાખી દીધા બંને. પેલો પાણીમાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્ન કરે, પરંતુ રામકૃષ્ણ પરમહંસે એને દબાવી રાખે, પાણીમાં ડૂબાડી રાખ્યો. પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ. અને આને તો અંદર ડૂબકી હતી એટલે ગભરામણ થવા માંડી, પાણી પીવા માંડ્યો, બડબડિયા નીકળવા માંડ્યા. અને પછી રામકૃષ્ણ પરમહંસે એના માથાને હાથ ખભા ઉપરથી હાથ લઈ લીધો અને પેલો બહાર નીકળ્યો. આમ ઉલટી થવા માંડી, ગભરામણ થવા માંડી, બે બાકડો થઈ ગયો, ક્રોધાયમાન થયો ને કહ્યું કે તમે સાધુ છો કે કોણ છો, મને મારી નાખવો જ?
તમે મને કેમ આવી રીતે ડૂબાડતા હતા? એને ઉઠાવીને નદીના તટ ઉપર લઈ ગયા અને ત્યાં આગળ રામકૃષ્ણ પરમહંસે એને પાંચ દંડવત પ્રણામ કરીને કહ્યું, જો મેં સાધુના કપડાં પહેર્યા છે અને સાધુનો ધર્મ છે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દુઃખ થાય એવું બોલાય નહીં, એવું વિચારાય નહીં, એવી ક્રિયા પણ ન થાય, મન વચન કર્મથી દરેકનું ભલું થાય એ સાધુનો પરમ ધર્મ છે. તેમ છતાં પણ મેં તને ડૂબાડવા માટેનો પ્રયત્ન કર્યો એનું એક જ કારણ છે કે તે થોડા દિવસ પહેલા મને પ્રશ્ન પૂછ્યો હતો કે આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કઈ રીતે થાય, તો એનો આ જવાબ છે, તને જેવી રીતે પાણીમાંથી બહાર નીકળવાની જેટલી તાલાવેલી તમન્ના અને ઉતાવળ હતી, આકળો વ્યાકળો થઈ ગયો હતો, એમ તને જ્યારે ભગવાન અને આત્માનું દર્શન કરવા માટેની તાલાવેલી લાગે તો ભગવાનને બોલાવવા નહીં પડે, આત્માનો પરમાત્માનો સાક્ષાત્કાર સહજ થશે. આપણને ભગવાનના દર્શનનો લોભ નથી, સત્સંગનો લોભ નથી, એમના રાજીપા પ્રાપ્ત કરવાનો લોભ નથી, આજ્ઞા પાળીને એમનું ધાર્યું કરવાનો લોભ નથી. આપણને આપણું મન ધાર્યું કરવામાં લોભ અને આનંદ છે. એટલા માટે આપણે ભગવાનથી અને ગુરુ હરિથી દૂર દૂર જતા રહીએ છીએ. ઉત્કૃષ્ટ સુખ શું છે એની આપણે નજર નથી દોડાવી, વિચારને નથી પામ્યા, બુદ્ધિશાળી નથી, બુદ્ધુ છીએ. ભગવાન અને સંતના મહિમાનો વિચાર કરે, એના સુખનો આનંદનો વિચાર કરે અને આપણને આવું અદ્ભુત અલૌકિક સુખ આપવા માટે કરુણા કરીને કોઈ બ્રહ્માંડમાં ન રોકાણ અને આપણી પાસે આવ્યા, તેમ છતાં પણ આપણે આ દુનિયાના સુખ માગીએ છીએ, એનો લોભ રાખીએ છીએ, સ્વામીને પત્ર લખીએ, ઈમેલ કરીએ, ફોનમાં વાત કરીએ કે સ્વામી મારું આ કામ થઈ જાય, મારો આ સંકલ્પ પૂરો થાય, બંગલો થાય, મોટર ગાડી આવે. મહંત સ્વામી મહારાજ તો ઘણી વખત વાત કરે કે આવા ગુણાતીત સંત છે, આપણને બ્રહ્મરૂપ કરવા માટે આ લોકમાં પધાર્યા છે. એમની એ મોનોપોલી છે, જીવનો જીવભાવ ટાળીને જીવાત્માને બ્રહ્મભાવની ભૂમિકા સુધી પહોંચાડી ભગવાનના ધામનો અધિકારી કરવો, જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો ઉડતા ફરે છે, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણના ધામરૂપ અક્ષર ગુણાતીત સંત આપણને મળ્યા છે. એની પાસે આપણે નાના એવા બાળકના હગેલા બાળોતિયા ધોડાવીએ છીએ મળમૂત્રવાળા. બંગલો માગીએ, મોટરગાડી માગીએ, દુનિયાની સત્તા માગીએ, માનપાન માગીએ, તે બાળોતિયા ધોડાવવા જેવું છે. એ ધોવા માટે નથી આવ્યા. આપણા મન, ઇન્દ્રિયો, અંતઃકરણને ધોવા માટે અને આપણો જીવભાવ ટાળવા માટે આ સંત પુરુષ આ કૃપા કરીને પૃથ્વી ઉપર પધાર્યા છે.
તો ઉત્કૃષ્ટ સુખની અંદર આપણી નજર પહોંચવી જોઈએ, વિચારને પામવાની જરૂર છે. બીજા ઘણા બધા લૌકિક કાર્યની અંદર વ્યવહાર માર્ગમાં એટલા બધા વિચાર કરીએ. નવી દુકાન કરવાની હોય તો વિચાર કરીએ કે લોકેશન કેવું છે, આજુબાજુનો વિસ્તાર કેવો છે, અહીંયા ધંધો ચાલશે કે નહીં ચાલે, કયો ધંધો નાખવો જોઈએ, એમાં કેટલો પ્રોફિટ થશે, શું ભાડું છે, પાર્કિંગની જગ્યા છે કે કેમ, કેટલા પ્રકારના વિચાર કરીએ છીએ. પણ ભગવાનની પાસે જે સુખ અને આનંદ છે એના માટેનો વિચાર આપણે ક્યારેય કરતા નથી. દુઃખમાંથી બહાર નીકળવાનો આપણને વિચાર જ નથી આવતો અને મનમાં ક્યારેય વિચાર જ નથી થતો કે ભગવાન જે સુખે કરીને ગુણાતીત સંત જે સુખે કરીને સુખિયા છે, અખંડ આનંદમાં મસ્તીમાં રહે છે. દુઃખ, અશાંતિ, ઉપાધિ લાખો માઇલ એમનાથી દૂર રહે છે. યોગીજી મહારાજને એમના શરીરમાં સત્તર સત્તર રોગો હતા અને કેટલી બધી મુઠ્ઠી ભરાય એટલી ટેબ્લેટ ને કેપ્સ્યુલ લેતા હતા, છતાં પણ ખોખારો ખાતા જાય, શરદી હોય, ઉધરસ હોય, ઠંડી લાગતી હોય, એમાં તાળી વગાડતા વગાડતા ડોલતા ડોલતા બ્રહ્માનંદમાં મસ્ત બનીને ભગવાનના કીર્તન અને ભજનનું ગાન કરતા અને પ્રવચન કરતા. એમની પાસે રાડો ઘડિયાળ નહોતી, સ્વેટર નહોતું, મોજા નહોતા, એમની પાસે એક નયો પૈસો પણ નહીં, એમના નામે એક બેંક બેલેન્સમાં પૈસો પણ નહીં, એમના નામે ઇંચ જેટલી જગ્યા પણ નહીં. તેમ છતાં એમને તો ભગવાનનો આનંદ હતો, પણ એમના દર્શન કરે એમને પણ અખંડ ભગવાનનો આનંદ અનુભવાતો, કારણ કે એમણે ભગવાનને રાખ્યા હતા અને ભગવાનના સુખમાં એમની નજર પહોંચી ગઈ હતી. તો આપણે આ લોભ રાખવાનો છે. કથા વાર્તાનો લોભ રાખો, મહિમા ગાવાનો અને મહિમા સાંભળવાનો લોભ રાખો, પ્રસાદનો લોભ રે. જમવામાં પંગતમાં થોડા વહેલા મોડા પડીએ અને કંઈક અમુક વસ્તુ ખૂટી જાય તો આપણને ઊંચ દુઃખ થાય છે. સ્વામી કે આપણને ભગવાનમાં પ્રેમ હોય અને ભગવાનની કથા વાર્તા ચૂકી જવાય, રહેવાની સભામાં મોડા પહોંચાય અને કોઈ સારા સંતનું જોરદાર પ્રવચન, અત્યારે જ્ઞાન સત્ર અને ગુણાતીત સત્ર ચાલે છે, એના પ્રવચનો કેટલા અદ્ભુત પ્રવચનો. આદર્શ જીવન સ્વામી, બ્રહ્મવિહારી સ્વામી, આત્મતૃપ્ત સ્વામી, કેટલા અદ્ભુત પ્રવચનો, ભદ્રેશ સ્વામીના પ્રવચનો અને છેવટે મહંત સ્વામી મહારાજના આશીર્વાદ. એ આપણે ચૂકી જઈએ તો આપણને બળતરા થાય છે, દુઃખ થાય છે કે મારું મેં ગુમાવ્યું, આવો વિચાર નથી આવતો. મુમુક્ષુતા નથી, આપણે બુદ્ધિશાળી નથી, વિચારને પામ્યા નથી. મહારાજે અંતમાં કહ્યું કે જે વિચારને પામ્યો હોય તે વિચાર એવી રીતનો કરે કે પશુ કરતા મનુષ્યનું સુખ છે વધારે છે, અધિક છે, અને એના કરતા રાજાનું સુખ અધિક છે, એના કરતા દેવતાનું સુખ અધિક છે, એના કરતા ઇન્દ્ર જે દેવતાનો રાજા કહેવાય એનું સુખ અધિક છે, અને એના કરતા બૃહસ્પતિનું સુખ અધિક છે, અને બ્રહ્માનું અને વૈકુંઠ લોકનું એનું સુખ અધિક છે, અને એના લોક એ લોક કરતા ગોલોકનું સુખ અધિક છે. શબ્દો ઉપર ધ્યાન આપજો, ફરીથી વાંચું છું, આપણને ખ્યાલ આવશે કે ગોલોક કરતા, વૈકુંઠ ધામ કરતા, બ્રહ્મ બધા બધા ધામો કરતા અક્ષરધામ જુદું છે અને એનું સુખ તમામ સુખ કરતા અતિશય અતિશય અધિક છે. હું ફરીથી વાંચું. એમ વિચારીને અને ભગવાનના સુખનો લોભ રાખીને જેમ ભગવાનનો સંબંધ અતિશય રહે તેમ ઉપાય કરે તેને બુદ્ધિવાન કહીએ. અને પશુના સુખથી મનુષ્યમાં અધિક સુખ છે અને તે કરતા રાજાનું સુખ અધિક છે અને તેથી દેવતાનું સુખ અધિક છે અને તેથી ઇન્દ્રનું અધિક છે અને તેથી બૃહસ્પતિનું અને તેથી બ્રહ્માનું અને તેથી વૈકુંઠનું અને તેથી ગોલોકનું સુખ તે અધિક છે અને તેથી ભગવાનના અક્ષરધામનું સુખ અતિ અધિક છે. તો વૈકુંઠ કરતા, ગોલોક કરતા, સ્વર્ગ કરતા, આ બધા કરતા અક્ષરધામ અલગ થયું અને બીજા બધાના સુખ કરતા અક્ષરધામનું સુખ અતિશય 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 અધિક છે. તો ભગવાન સહજાનંદ સ્વામી અક્ષરધામના અધિપતિ છે અને એમના સુખ આગળ બધા સુખ છે ગૌણ છે. એવી પ્રકારે વિચાર કરીને એ સુખને પ્રાપ્ત કરવા માટેનો પ્રયત્ન કરે. મહારાજ કે છે એને બુદ્ધિશાળી કહેવાય. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે દુનિયાની બુદ્ધિ તો ભગવાને ઘણી બધી આપી છે, પરંતુ અમને આધ્યાત્મિક બુદ્ધિ આપો કે અમારી નજર ભગવાનના સુખમાં પહોંચે, ભગવાનમાં પહોંચે, ગુરુહરિમાં પહોંચે અને એમનો જે મહિમા છે યથાર્થ રીતે સમજાય એવી પ્રકારની અમારા ઉપર કરુણા વર્ષા કરો. મહિમાની વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં આપણે સાંભળીશું. આજે લાભ પંચમીનો દિવસ છે, મોટા મોટો લાભ. ભગવાન અને સંત મળ્યા એનાથી દુનિયામાં કોઈ મોટો લાભ નથી. એના મહિમાનો વિચાર આપણે કરતા રહીએ. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.